ગુજરાતનું ઘરેણું કહેવામાં આવે છે સિંહ, તેમના રક્ષણ માટે હવે કેન્દ્ર સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. બહુચર્ચિત ઇકો સેન્સિટિવ ઝોન અંગે એક પ્રાથમિક જાહેરનામું, એક પ્રાથમિક ડ્રાફ્ટ કેન્દ્ર સરકાર તરફથી જાહેર કરવામાં આવ્યો છે અને તેના તરફથી હવે ગુજરાતમાં પણ મંત્રીઓ તરફથી પ્રતિક્રિયા આપવામાં આવી છે. ગીર રક્ષિત વિસ્તારની આસપાસ જે ઝોન છે ઇકો સેન્સિટિવ જાહેર થયો છે, તેમાં જે વર્ષો વર્ષ બાદ જે ફેરફાર આવતા હોય છે તેમાં હવે ગીરની આસપાસનો જે વિસ્તાર છે તેમાં 2.78 થી 9.5 કિલોમીટર સુધીનો વિસ્તાર છે રક્ષિત જાહેર કરાયો છે. અગાઉ ગીર રક્ષિત વિસ્તારથી હદ 10 કિલોમીટર સુધી હતી. સાથે સાથે ટોટલ 1.84 લાખ હેક્ટર વિસ્તાર ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવામાં આવ્યો છે અને તેની પાછળનું કારણ એ છે કે જે આ સિંહો છે તેમને સુરક્ષા નથી મળતી, તેમને રક્ષણ થતું નથી અને લુપ્ત થઈ રહ્યા છે તેવા પણ દાવા થઈ રહ્યા છે. અનેક જગ્યાએ તેમના મોત પણ થતા હોય છે. તેમનું રક્ષણ આપણે કરી શકીએ તે માટે ઇકો સેન્સિટિવ ઝોન જાહેર થતા હોય છે, કારણ કે તેમાં બે ઝોન હોય છે.
વિકાસ, 2016માં દરખાસ્ત થઈ હતી ઇકો સેન્સિટિવ ઝોનને લઈને.
મુફદ્દલ. હમ
2016 પછી 8 વર્ષ વીતી ગયા, ઇકો સેન્સિટિવ ઝોનની ચર્ચા ખૂબ થઈ.
હમ
અંતે સરકારે પ્રાથમિક જાહેરનામું બહાર પાડીને ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરી દીધો છે. અત્યાર સુધી જ્યાં સુધી પ્રાથમિક જાહેરનામું બહાર નહોતું પડ્યું ત્યાં સુધી જે ગીરનો રક્ષિત વિસ્તાર છે એની ફરતે 10 કિલોમીટરની એક એવરેજ બોર્ડર માનવામાં આવતી હતી, જેને ઇકો સેન્સિટિવ ઝોન ગણવામાં આવતો હતો.
હમ હમ
અત્યારે પ્રાથમિક જાહેરનામું બહાર પાડ્યું છે તો એમાં સરકારે સ્પષ્ટતા કરી છે, એક મેપ જાહેર કરાયો છે. એ મેપમાં ગીરનો જે રક્ષિત વિસ્તાર છે એની આજુબાજુ 2.78 એટલે 2.75 કિલોમીટરથી માંડીને 9.5 કિલોમીટર સુધીનો જે વિસ્તાર છે એને ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરાયો છે. એટલે અગાઉ જે સામાન્ય માન્યતા 10 કિલોમીટરની હતી એનાથી આ વિસ્તાર ઘણો બધો ઘટાડી દેવામાં આવ્યો છે.
હમ
ઇકો સેન્સિટિવ ઝોનની જ્યારે વાત થઈ હતી 2016થી અત્યાર સુધી ઘણા બધા લોકો એવું કહેતા હતા કે ઇકો સેન્સિટિવ ઝોન આવવાથી અમારા જે અહીંયાના જમીન છે એની કિંમત ઘટી જશે, અમારા ઉદ્યોગો છે, અમારા જે પણ ધંધા રોજગાર છે એને અસર થશે, એટલે ઇકો સેન્સિટિવ ઝોનની મર્યાદા 500 મીટરથી માંડીને 1 કિલોમીટર રાખવામાં આવે. પરંતુ જ્યારે આપણે વાઇલ્ડ લાઈફ એક્ટિવિસ્ટને પૂછીએ છીએ તો એઓ એવું કહી રહ્યા છે કે જે સાવજ છે, સિંહ છે, એ પોતાનો વિસ્તાર વધારી રહ્યા છે, જે રક્ષિત વિસ્તાર છે ગીરનો એની બહાર નીકળી રહ્યા છે.
હમ
એટલે જે વાઇલ્ડ લાઈફ એક્ટિવિસ્ટ છે એમનું તો એવું કહેવું છે કે પ્રસ્તાવિત 10 કિલોમીટરથી વધારીને તમે જેટલું વધારી શકો એટલો વધારો, પણ
હમ એમનું કેવું છે કે વધારવો જોઈએ ઝોન. બિલકુલ, કેમ કે હવે ભાવનગર ગોંડલ સુધી સિંહ જોવા મળી રહ્યા છે અને આમાં મુફદ્દલ બે ઝોન હોય છે, જેમાં એક કોર ઝોન હોય છે.
જોવા મળી રહ્યા છે.
કોર ઝોન એવો હોય છે કે જ્યાં આ બધા સિંહો જે પ્રાણીઓ, પશુ પ્રાણીઓ હોય છે તે વસવાટ કરતા હોય છે અને તેની ઉપર એક બફર ઝોન હોય છે. આ જે બફર ઝોન છે તે સીધો જ ઇકો સેન્સિટિવ ઝોન તરીકે કામ કરે છે. ઘણા વિસ્તારો એવા હોય છે કે જ્યાં ફક્ત ને ફક્ત કોર ઝોન જ હોય છે અને બફર ઝોન જો ન બનાવાય તો પછી સીધો જ કોન્ફ્લિક્ટ થતો હોય છે માનવ અને આ પ્રાણીઓ વચ્ચે.
વિકાસ,
તેના માટે જ આ ઝોન તૈયાર થતો હોય છે.
સૌથી અગત્યની બાબત છે, આપણી પાસે સમય ઓછો છે, આપણે એની ચર્ચા કરી લઈએ કે ઘણા બધા લોકોને ઇકો સેન્સિટિવ ઝોનને લઈને ઘણી બધી વિસંગતતાઓ ગેરસમજ છે.
હમ કેટલીક ગેરમાન્યતાઓ, ગેરસમજ છે.
પણ આપણી પાસે જે અત્યારે આપણી પાસે જે ડેટા છે, જે આપણે કલેક્ટ કર્યો છે, કેન્દ્રના જે વાઇલ્ડ લાઈફ જે વિભાગ છે, જે એન્વાયરમેન્ટ ડિપાર્ટમેન્ટ છે, એમના દ્વારા એક પ્રેસ not દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું કે જ્યાં ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવામાં આવે તો ત્યાં કેવા કેવા નિયમો હશે. એકવાર એ ગ્રાફિક્સને ફૂલ સ્ક્રીન કરી દો,
બિલકુલ, એટલે કે કઈ પ્રવૃત્તિને મંજૂરી છે, કઈ પ્રવૃત્તિની મંજૂરી નથી, અથવા તો કઈ એવી ગતિવિધિ છે જે મંજૂરી સાથે તમે કરી શકો છો. આ ઇકો સેન્સિટિવ ઝોનમાં કયા કયા વિસ્તારોનો સમાવેશ છે તે તો આપણે જોયું છે કે અમરેલીના ધારી, ખાંભા, સાવરકુંડલાના કુલ 72 ગામ છે.
મંજૂરીવાળા ગ્રાફિક્સ પ્લે કરો.
પરંતુ કઈ કઈ એવી જે પ્રવૃત્તિ છે જેને મંજૂરી આપવામાં આવી છે તે પણ આપણે જોઈશું. ગીર સોમનાથના ઉના, ગીર સોમનાથ, કોડીનાર અને તાલાલાના 65 એવા ગામડાઓ છે કે જે ઇકો સેન્સિટિવ ઝોનમાં તેનો સમાવેશ થાય છે. સાથે સાથે આપણે એ ગ્રાફિક્સ પણ જોઈશું મુફદ્દલ, કે જ્યાં કઈ એવી પ્રવૃત્તિઓ છે જેના માટે પરવાનગીની જરૂરિયાત છે અને કઈ પ્રવૃત્તિ માટે પરવાનગીની જરૂર નથી તે પણ આપણે જોઈશું. સૌથી મહત્વની બાબત કે જે તમે કહ્યું હતું કે જે ઇકો સેન્સિટિવ ઝોન જે પહેલા આપણે જોઈ લઈએ,
કઈ પ્રવૃત્તિ પ્રતિબંધિત છે પહેલા તો એ જોઈ લઈએ. કમર્શિયલ માઇનિંગ નહીં થઈ શકે, ધંધાકીય ખનન કાર્ય નહીં થઈ શકે જ્યાં ઇકો સેન્સિટિવ ઝોન લાગુ હશે. એ સિવાય કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ ફેલાવતી હેવી ઇન્ડસ્ટ્રી સ્થાપી નહીં શકાય.
સ્થાપી નહીં શકાય.
એ સિવાય જે મહત્વનો એક નિયમ છે કે કઈ પ્રવૃત્તિ પ્રતિબંધિત છે, એમાં મોટા હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટને મંજૂરી નહીં મળે જ્યાં ઇકો સેન્સિટિવ ઝોન લાગુ હશે એ વિસ્તારમાં.
મોટા હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટને મંજૂરી નથી.
આ ઉપરાંત
લાકડાઓનો કોમર્શિયલ ઉપયોગ પણ નથી કરી શકાતો.
લાકડાઓનો કમર્શિયલ ઉપયોગ નહીં કરી શકાય. ઇકો સેન્સિટિવ ઝોનમાંથી જે લાકડાનું કાપવાનું કામ થતું હશે તો એ કમર્શિયલ ઉપયોગ નહીં થઈ શકે.
સાથે સાથે પ્રવાસનને પણ સીમિત મંજૂરી છે આ બધા વિસ્તારોમાં. જે પણ આખો વિસ્તાર જે જાહેર થશે તેમાં પ્રવાસનને પણ સીમિત મંજૂરી આપવામાં આવશે. સાથે સાથે ઝેરી કેમિકલ કે પછી સોલિડ વેસ્ટ પણ આ વિસ્તારમાં નાખી નહીં શકાય અને જો નાખવામાં આવશે, એવું કોઈ કૃત્ય થશે, કાર્યવાહી થશે તો તેના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હવે કઈ કઈ પ્રવૃત્તિઓને શરતી મંજૂરી છે?
સૌથી મહત્વની બાબત આ છે,
સૌથી મહત્વની બાબત આ જ છે. પ્રદૂષણ ન ફેલાવવાની શરતે હોટેલ્સ અને રિસોર્ટ સ્થાપી શકાય છે. જી હા, એટલે કે જે રિસોર્ટ છે તે રહેશે જ, પરંતુ જો ગેરકાયદેસર રિસોર્ટ હશે તો તે હટી જશે. સાથે સાથે મંજૂરી સાથે વૃક્ષો હટાવી શકાય છે, કારણ કે તે વિસ્તારમાં રહેતા જે ટ્રાઇબલ છે તે પોતાના માટે મંજૂરી સાથે તેનો ઉપયોગ કરી શકે છે. કુદરતી પાણીનો પણ કોમર્શિયલ ઉપયોગ કરી શકાય છે, તેના માટે પણ મંજૂરી લેવી જરૂર છે. સાથે સાથે ખેતર કે વાડીમાં ભૂગર્ભમાંથી પાણી કાઢવા કુવા કે બોરિંગ પણ ઇકો સેન્સિટિવ ઝોનમાં બનાવી શકાય છે. ઓર્ગેનિક ફાર્મિંગ પણ કરી શકાય છે. આ બધી એવી બાબતો છે જેના માટે કોઈ જ પરવાનગીની જરૂર નથી. ઓર્ગેનિક ફાર્મિંગ તમે કરી શકો છો, બાગાયતી પાક ત્યાં લઈ શકો છો. સાથે સાથે રિન્યુએબલ એનર્જીના જે સ્ત્રોત છે તે પણ તમે લગાવી શકો છો. એટલે એક સૌથી મહત્વની બાબત એ કે શું હોટેલ્સ, રિસોર્ટ ત્યાં બંધ થઈ જશે કે હટી જશે કે એ ઝોનમાં હવે નહીં જ આવી શકે?
નિયમો અનુસાર, શરતો અનુસાર ચાલતા હશે, એમને કોઈ સમસ્યા થવાની નથી.
બિલકુલ, જે પ્રદૂષણ નહીં ફેલાવતો હોય, જેમને મંજૂરી મેળવી હશે તે તે હોટેલ્સ અને રિસોર્ટ ચલાવી શકશે, નવા સ્થાપી પણ શકશે, પરંતુ તેના માટે મંજૂરી લેવી જરૂરી રહેશે. અમારી આ વિશેષ રજૂઆત મુદ્દાની વાત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ.
નમસ્કાર.
નમસ્કાર.